નમસ્કાર રાજકોટમાં ફરી એકવાર સાગરીતોનો આતંક સામે આવ્યો વોર્ડ નંબર બાર ના મીડિયા સેલના પ્રમુખ મયુર સિંધવની કારને પેન્ડાગેંગના સાગરીતે આગ ચાંપી હતી યશ રસિક બકરાણીયા નામના યુવકે રાત્રિ દરમિયાન કારમાં આગ લગાવી હોવાનું સામે આવ્યું અંગત અદાવતને કારણે આ ઘટના બની હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું કારને આગ લગાવવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ આ ઘટનાને લઈને કાર માલિક ભરત સિંધવે ગંભીર આરોપો લગાવ્યા હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ ભરતભાઈ કાળુભાઈ સિંધવ ભરતભાઈ શું ગાડી સળગાઈ છે શું આખી તસ તો

મેલીસ સ્ટેશમકીદન રજૂઆત કરી અને અમારી અત્યારે ફરિયાદ લીધી છે પણ અમારી એવી માંગ છે કે આ લોકોની થાવી જોઈ કે આ અત્યારે અમે બંને ભાઈ યુવા ભાજપમાં થઈ અને અમારે આમાં સેફ નથી તો આમ પબ્લિક ક્યાંથી સેફ હોય અને આ ગુપ્સી કોર્ટમાં આ ગુપ્સી કલમમાં બધા ફરાર હે તો એમાં આ વ્યક્તિ એમાં તો અમારી એવી માંગે સીટી સાઈડ ને અને ડીવાય એસપી સાઈડ ને બાંગણવા સાઈડ ને કે અમને આમાં યોગ્ય તપાસ થાય યોગ્ય આની ઉપર કાર્યવાહી થાય ગુપ્તિ કોર્ટ લાગે એવું અમે નિવેદન આપી હી બે હજાર બે હજાર ચોવીસમાં મો મૌડી મેઈન રોડ નવલનગર ના છેડે

તો અમે તે સમયે અરજી કરેલી આ ઉપર પછી એ લોકોએ ખાર રાખી હમણાં દસ દિવસ પહેલા પાછી માથાકૂટ મારી સાથે કરી એમાં મારી ઉપર એ લોકોને મેં કાંઈ કર્યું નથી પણ એ જે ગોકુલધામ મેઇન રોડ હે અહીંયા એ પોતે ગાડીમાંથી વેસની માણા હે ડ્રગ્સી અને બધી એમડી ને ગાંજો ને એવું બધું વેચે હે એ પોતે ગાડીમાંથી પડી ગયો દસ પોતા થઈ ગયો મારી ઉપર ખોટી સિવિલમાં ફરિયાદ દાખલ કરી હતી